મનોજ પ્રેમચંદ ગુપ્તાને તેની ભંગારની દુકાને આપી હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે ગડખોલના જય નગરમાં રહેતા પંકજ શર્મા અને મનોજ ગુપ્તાની ધરપકડ કરી હતી અને તેઓની સઘન પૂછપરછમાં તેઓએ મોટર ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી બી ડિવિઝન પોલીસે ચોરાયેલ એક એક્ટિવા સહિત કુલ છ મોટર સાયકલ કબજે કરી નેવું હજારનું મુદ્દામાલ કબજે કરી મોટરસાઇકલ ચોરીના પાંચ ગુનાનો ભેદ ઉકેલી બંને મોટરસાઇકલ ચોરોની વધુ તપાસ હાથ ધરી છે ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર